ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સદસ્યતા અભિયાન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું સદસ્યતા અભિયાન પર્વના સહસંયોજક અમદાવાદના નવ સાંસદ દિનેશ મકવાણાની ઉપસ્થિતિમાં આ કાર્યશાળા કાર્યક્રમ યોજાયો હતો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સદસ્યતા અભિયાન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત રેસકોર સ્થિત વાણિજ્ય ભવન ખાતે કાર્યશાળાનો પ્રારંભ

અગ્રીમ હરોળમાં ગુજરાત આવે એ લક્ષ્ય સાથે એક સદસ્યતા અભિયાન નો પ્રારંભ કરવામાં આવ્યો છે અને ગયા વખત જેમ જ ટેકનોલોજી નો સમન્વય પણ આ સદસ્યતા અભિયાનમાં કરવામાં આવી

ભારતીય જનતા પાર્ટી નું સદસ્યતા અભિયાન પહેલી તારીખ થી ચાલુ થવાનું છે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પહેલી તારીખે જે અમને પ્રાથમિક સભ્ય બનાવશે હું ગુજરાત પ્રદેશના સદસ્યતા અભિયાનના સહ ઇન્ચાર્જ તરીકે અહીંયા પધાર્યો છું અહીંયા સદસ્યતા અભિયાનમાં વડોદરા શહેરમાં કુલ પાંચ સીટો છે બારસો પચાસ બુથ છે એક બુથ ની અંદર ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા સી આર પાટીલ સાહેબે બે કરોડ નો ટાર્ગેટ આપ્યો છે મને વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે વડોદરા શહેરમાંથી ભારતીય જનતા પાર્ટી ની વિચારધારા વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર સદસ્યતા અભિયાન નીચે સુધી લઈ જશે અને આખરે ચાર લાખ જેટલા સદસ્યો બનાવશે એવો મને વિશ્વાસ છે સદસ્યતા અભિયાન અમે એક નંબર છે એ નંબર ઉપર મિસકોલ કરવાનો અને મિસકોલ કર્યા બાદ એની અંદર લિંક આવશે લિંકની અંદર સદસ્યોની પોતાની માહિતી ભરવાની છે નામ સરનામું જન્મ તારીખ બધી માહિતી ભરીને એ ઓનલાઈન પણ ભરી શકાશે અને ઓફલાઈન પણ ભરી શકાશે જેની જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય એ લોકો ફોમ ભરીને પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે મને વિશ્વાસ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામો કર્યા છે એ કામો જોતા આજે વડોદરા શહેરની અંદર પોણા ચાર લાખ કરતા વધારે સદસ્યો સ્વયંભુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે ભારતીય જનતા પાર્ટીનો ક્રાઇટેરિયા નહીં પરંતુ ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના અગાઉ નોંધાયેલા કાર્યકર્તાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ વિવિધ આગેવાનો એ ક્રાઇટેરિયા ખાસ કરીને કોઈ એવો વર્ગ ના આવી જાય કે જેનાથી પાર્ટીને નુકસાન થાય પરંતુ એ ચોક્કસ અમારા કાર્યકર્તાઓ બુથ સુધી ચેક કરશે કે વિચારધારા સાથે જોડાવા માટે જે લોકો તૈયાર હશે એને જોડશે અને એ રીતે આગામી દિવસોની અંદર આ અભિયાન સફળ બનાવશે